121 વર્ષ પછી ચાંદીના પગ પર ચાલશે શનિદેવ, મીન રાશિ વિશે 10 મોટી ભવિષ્યવાણીઓ. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શનિદેવ 121 વર્ષ પછી 2025માં ચાંદીના પગ પર ચાલવા જઈ રહ્યા છે. તેની તમામ 12 રાશિઓ પર શુભ અને અશુભ પ્રભાવ પડશે, પરંતુ મિત્રો, તેની અસર થશે. મીન રાશિના લોકો પર ખૂબ જ શુભ અસર જોવા મળશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર વર્ષ 2025માં શનિદેવ મીન રાશિમાં ગોચર કરશે, જે ચાંદીની પાયલ બનાવશે. આવી સ્થિતિમાં મીન રાશિના લોકો માટે ચાંદીની પાયલ ખૂબ જ ભાગ્યશાળી સાબિત થઈ શકે છે. મીન રાશિના જાતકોને આ સમય દરમિયાન શનિદેવના ઘણા બધા આશીર્વાદ મળશે અને શનિદેવની કૃપાથી 2025નું વર્ષ તેમના માટે એક ખાસ ભેટ લઈને આવશે. તમે કે જ્યોતિષ શાસ્ત્રમાં શનિદેવને સૌથી ક્રૂર ગ્રહ માનવામાં આવે છે, કારણ કે તે વ્યક્તિને તેના કર્મો અનુસાર ફળ આપે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે શનિ એકમાત્ર એવો ગ્રહ છે જે સૌથી ધીમી ગતિએ ચાલે છે. તે લગભગ 2.5 વર્ષ સુધી એક રાશિમાં રહે છે. આવી સ્થિતિમાં એક રાશિચક્ર પૂર્ણ કરવામાં 30 વર્ષનો સમય લાગે છે. મિત્રો, અમે તમને જણાવીએ કે હાલમાં શનિ તેની મૂળ ત્રિકોણ રાશિ કુંભ રાશિમાં સ્થિત છે. તે જ સમયે 20 માર્ચ 1925માં તે પોતાની રાશિ બદલીને મીન રાશિમાં પ્રવેશ કરશે. ગુરુની રાશિમાં શનિના પ્રવેશને કારણે કેટલીક રાશિઓ ચાંદીના પગ સાથે પ્રવેશ કરશે. આ લોકોને દરેક ક્ષેત્રમાં સફળતાની સાથે સાથે ઘણો આર્થિક લાભ પણ મળી શકે છે. મિત્રો, દ્રિક પંચાંગ મુજબ શનિ 29 માર્ચ 2025ના રોજ રાત્રે 11:01 કલાકે મીન રાશિમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં શનિ ચાંદીના પગ સાથે બીજા, પાંચમા અને નવમા ભાવમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં શનિદેવ મીન રાશિના લોકોને દરેક ક્ષેત્રમાં સાથ આપવાનું શરૂ કરશે. મીન રાશિના લોકો માટે ખૂબ જ શુભ સાબિત થશે. તેથી મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા સૂર્યપુત્ર શનિદેવ મહારાજના સાચા ભક્તોએ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, વિડિયો લો અને તેને કોમેન્ટ બોક્સમાં એક લાઇક આપો. જેઓ ન્યાયને પ્રેમ કરે છે તે ભગવાનની સ્તુતિ કરો, જેથી શનિદેવના આશીર્વાદ તમારા બધા મીન રાશિના લોકો પર રહે. તો ચાલો મિત્રો, તેમના વિશે જાણો.
લગભગ 10 મોટી ભવિષ્યવાણીઓ જેના પર શનિદેવ પોતાની કૃપા વરસાવવાના છે. નંબર 1, મીન રાશિની પ્રથમ ભવિષ્યવાણી કહે છે કે 25 માર્ચ 2025ના રોજ જ્યારે શનિ ચાંદીની પાયલ પહેરશે, તે તમારા માટે ખૂબ જ શુભ રહેશે. હા મિત્રો, આ સમય દરમિયાન શનિદેવ તમારા પર ખૂબ કૃપા કરશે, જે તમારી કારકિર્દીની સ્થિતિ ખૂબ સારી રહેશે અને શનિદેવ તમને તમારા કરિયરના ક્ષેત્રમાં ખૂબ મદદ કરશે. હા મિત્રો, આ સમય દરમિયાન તમારા માટે તમારી કારકિર્દી બનાવવાના ઘણા રસ્તાઓ ખુલવા જઈ રહ્યા છે. આ દિવસોમાં સૂર્ય ભગવાન અને શનિની કૃપા તમારા પર બનવા જઈ રહી છે, જેના કારણે તમારા જીવનના કામકાજ ફરી શરૂ થવાના છે. ટ્રેક મીનહ તમને જણાવી દઈએ કે 29 માર્ચથી શનિદેવની કૃપાથી તમને તમારી મહેનતનું સારું પરિણામ મળશે અને જો તમે તમારી પોતાની શરૂઆત કરવાનું વિચારી રહ્યા છો તો તમારા કેરિયરમાં સફળતાના ઘણા રસ્તાઓ ખુલશે. જો તમે નવા વ્યવસાય વિશે વિચારી રહ્યા છો તો આ સમયગાળા દરમિયાન તમને સારો ફાયદો થશે. જે લોકો વધુ વ્યવસાય કરવા માંગે છે તેમના માટે આ સમય ખૂબ જ સારો રહેશે. જો તમે તમારી ક્ષમતા ધરાવતા હોવ તો જ તમે આ દિવસોમાં જો તમે જાતે જ કંઈક પ્રાપ્ત કરવાનું વિચારી રહ્યા છો તો આ સમય તમારા માટે સફળ થઈ શકે છે. તમને તમારી યોગ્યતા અનુસાર સારી નોકરીની ઓફર પણ મળી શકે છે. કરિયરમાં પ્રગતિ અને પ્રમોશન. મિત્રો, 29 માર્ચ પછી શનિદેવની કૃપાથી તમારા દિવસો બદલાવાના છે. જો તમે નવી નોકરી શોધી રહ્યા છો તો શનિદેવના આશીર્વાદને કારણે તમારું જીવન 20 માર્ચ 1925થી શરૂ થવા જઈ રહ્યું છે. મિત્રો, આ સમય તમારા માટે વરદાન સાબિત થશે નહીં કે જેઓ આ સમય દરમિયાન પોતાનો નવો વ્યવસાય શરૂ કરવા માટે વિચારી રહી છે તેઓને તેમના પ્રયાસોમાં સફળતા મળશે, સમર્થન પ્રાપ્ત થશે અને નવી જવાબદારીઓ પ્રાપ્ત થઈ શકે છે. પ્રમોશનની સ્થિતિ પણ ઊભી થઈ શકે છે. કલા ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો માટે સમય સાનુકૂળ સાબિત થશે. શનિદેવની કૃપાથી તમારા અટકેલા પૈસા પણ પાછા મળી શકે છે. જો કે આ સમયગાળા દરમિયાન તમે કોઈને લોન આપવાનું વિચારી રહ્યા છો, જો તમે વિચારતા હશો તો આ વિચાર તમારા માટે યોગ્ય નથી. જો લોન આપવી અને લેવી ખૂબ જ જરૂરી હોય તો મિત્રો, તમારા વડીલોની સલાહ લો. શનિદેવની કૃપાથી તમારા અનુભવ અને કારકિર્દીમાં વધારો થશે. આ સમય તમારા માટે દરેક ક્ષેત્રમાં શુભ રહેશે. હા મિત્રો, 29મી માર્ચ 2025ના રોજ શનિદેવને ચાંદીની થાળીમાં ધારણ કરવું તમારા માટે ખૂબ જ શુભ રહેશે. નંબર 2, મીન રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે શનિદેવ એવા લોકોને સારા પરિણામ આપવાના છે જેઓ શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા છે.
તમારા શિક્ષણમાં શનિ તમારી મદદ કરશે. તમારા ભણતરમાં શનિ તમારી ઘણી મદદ કરશે. તમને તમારા કર્મ પ્રમાણે સફળતા મળશે. મિત્રો, આ સમયગાળા દરમિયાન જો તમે કોઈપણ પરીક્ષાની તૈયારીમાં વ્યસ્ત છો તો તમને અનુકૂળ પરિણામ મળશે. તમારો બૌદ્ધિક વિકાસ થશે, જેના કારણે તમે જે લોકો તૈયારીમાં વ્યસ્ત છો, સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં તમારે ઘણી મહેનત કરવી પડશે તો જ તમને સફળતા મળશે. સાથે જ જે વિદ્યાર્થીઓ વિદેશ જઈને ઉચ્ચ શિક્ષણની તૈયારી કરી રહ્યા છે તેઓને સફળતા મળશે અને આ દરમિયાન તમારું સ્વપ્ન પણ સાકાર થઈ શકે છે. જો તમે ક્યાંક ફોર્મ સબમિટ કર્યું હોય તો તમારા માટે સરકાર તરફથી કેટલાક સારા સમાચાર છે. જો તમે અરજી કરી હશે તો તમને તેમાં સફળતા મળશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે 121 વર્ષ પછી મીન રાશિમાં ચાંદી ધારણ કરનાર શનિ તમારા માટે ખૂબ જ શુભ રહેશે. નંબર 3, મીન રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે 29 માર્ચ 2025ના રોજ જ્યારે શનિ કુંભ રાશિમાંથી નીકળીને મીન રાશિમાં પ્રવેશ કરશે ત્યારે ચાંદીના વસ્ત્રો ધારણ કરશે. આ સમય દરમિયાન તેઓ પોતાનો વ્યવસાય શરૂ કરશે અથવા તમે લાંબા સમયથી તમારો પોતાનો વ્યવસાય શરૂ કરવા વિશે વિચારી રહ્યા છો, તમારું સ્વપ્ન હવે સૂર્ય ભગવાનની કૃપાથી પૂર્ણ થઈ શકે છે. આ સમય દરમિયાન કરેલા પ્રયત્નો તમને સફળતા અપાવશે અને તમે ખૂબ પ્રગતિ કરશો. મિત્ર, જીવનની શરૂઆત કરો. બચત વ્યવસાય. તેમનો ધંધો થઈ ગયો છે, તે રાતદિવસ ચાર ગણો વધશે, દેશવિદેશમાં તેનો વિસ્તરણ થશે, ભાગીદારીમાં વેપાર કરનારા વેપારીઓને નફો થશે, ઘણી સફળતાઓ ખુલ્લેઆમ તમારી પાસે આવશે. વેપારી વર્ગના લોકો પર શનિદેવની વિશેષ કૃપા વરસી રહી છે. મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને તેને સરકી જવા ન દો. અંક 4, મીન રાશિનું ચોથું ભવિષ્ય કહે છે કે 29 માર્ચ 2025થી શનિ તમને ઘણો આર્થિક લાભ આપવા જઈ રહ્યો છે. હા મિત્રો, આ સમયગાળામાં તમારી આવકમાં જબરદસ્ત વધારો થશે. શનિદેવ તમને પ્રગતિના નવા રસ્તાઓ ખુલશે અને એક પછી એક સફળતા પ્રાપ્ત થશે. તમને ધંધામાં ફાયદો થશે. મિત્રો, તમને તમારા આવનારા ક્ષેત્રમાંથી આર્થિક લાભ થશે અને તમે આ સમય દરમિયાન ખર્ચમાં ઘટાડો જોશો, જેના કારણે તમે તણાવમુક્ત જીવન જીવશો. જે લોકો નોકરી કરે છે અથવા પૈસા ધરાવે છે તેઓને કાર્યસ્થળ પર તેમના વરિષ્ઠ તરફથી કેટલાક સારા સમાચાર મળવાના છે.
જો તમે તમારી નોકરી બદલવાનું વિચારી રહ્યા છો, તો આ રીતે કરવામાં આવેલા પ્રયાસો તમને સફળતા અપાવશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી પોતાનું ઘર ખરીદવાની ઈચ્છા ધરાવે છે, તો કૃપાથી સૂર્યદેવની કૃપા, તમારું સ્વપ્ન સાકાર થશે. આ સમયગાળામાં તમને જમીન મકાનનો લાભ મળશે. જૂની મિલકતોમાંથી તમને મોટી સંપત્તિ મળી શકે છે. જે લોકો વધુ ભાડાના મકાનમાં રહે છે તેમના પર હવે લક્ષ્મી માતાની વિશેષ કૃપા વરસી રહી છે. હા મિત્રો, શનિદેવના ચાંદીના ચરણનું અનુસરણ ફળદાયી રહેશે. તે કાર્ય તમારા માટે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જેઓ વિદેશમાં નોકરી કરી રહ્યા છે તેમના માટે તે ખૂબ જ શુભ રહેશે. મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તમારે તેનો પૂરો લાભ લેવો જોઈએ. આ વખતે નંબર 5, મીન રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિ મીન રાશિમાં પ્રવેશ કરશે અને ચાંદીની પાંખો ધારણ કરશે ત્યારે તમારા પરિવાર અને વૈવાહિક જીવન પર શનિની સાનુકૂળ અસર પડશે. જે લોકોના લગ્નજીવનમાં લાંબા સમયથી અણબનાવ ચાલી રહ્યો હતો તેમના આશીર્વાદથી વધશે. તેમની પરેશાનીઓ હવે સૂર્યપુત્ર શનિદેવની કૃપાથી દૂર થશે, તે સમાપ્ત થશે. પરંતુ મિત્રો, તમારે આ માટે પ્રયત્નો કરવા પડશે જે તમને અનુકૂળ પરિણામ આપશે. દોસ્તો, લગ્ન કરવામાં વ્યક્તિ જે પણ દુવિધાઓનો સામનો કરી રહ્યો હતો તે હવે સમાપ્ત થશે. સૂર્યપુત્ર શનિદેવના આશીર્વાદથી તમારા માટે લગ્નની સંભાવનાઓ છે. જે લોકો કોર્ટમાં જાય છે અને લાંબા સમયથી ઘણા વિવાદોનો સામનો કરી રહ્યા છે તેમની સમસ્યાઓનો અંત આવશે, જેના કારણે તમે શનિની કૃપાથી તણાવમુક્ત રહેશો. દેવ મિત્રો, તમને સંતાનો તરફથી થોડી ઘણી ખુશીઓ મળશે. તમે સાંભળ્યું હશે કે જો તમે આ સમય રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તમને આ રોકાણમાંથી નફો મળશે. મિત્રો, તમારી કૃપાથી પહેલા ખોટું નહીં થાય. શનિદેવ, તમારું પારિવારિક જીવન ખૂબ જ સુખી રહેશે. ભાઈ બહેન તમારા વિવાદોનો અંત આવશે. પ્રેમમાં ઘણો તાલમેલ રહેશે. તમારા પડોશીઓ સાથે તમારો વ્યવહાર સારો રહેશે. તમે આ સમય દરમિયાન એકબીજાનો સાથ મેળવી શકશો અને જો તમે હાલમાં તમારું પોતાનું ઘર બનાવવાના કામમાં વ્યસ્ત છો તો તમારો પ્રોજેક્ટ હશે. સૂર્ય ભગવાનની કૃપાથી તમારું પારિવારિક જીવન ખૂબ જ આનંદમય રહેશે. થોડા દિવસો જેના કારણે તમારા ઘરમાં ખુશીનો માહોલ રહેશે. જેઓ ઈચ્છતા હોય તેમની ઈચ્છા પૂરી થશે. જે મહિલાઓ ગર્ભવતી છે તેમણે વિશેષ સાવધાની રાખવી પડશે.
મિત્રો, આ સમય તમને ખૂબ જ આનંદદાયક પરિણામ આપી રહ્યો છે. નંબર 6, મીન રાશિના લોકો માટે છઠ્ઠી ભવિષ્યવાણી કહે છે કે વર્ષ 2025 મીન રાશિના લોકો માટે અનેક ગણી ખુશીઓ લઈને આવવાનું છે. હા મિત્રો, વર્ષ 2025માં શનિદેવ ચાંદીની થાળી ધારણ કરશે, જેના કારણે તમે ખૂબ જ ખુશ રહેશો. તમારા પ્રેમીઓ સાથે આ સમયે જે લોકો લગ્ન કરવાનું સપનું જોઈ રહ્યા છે તેઓ તેમના પ્રયત્નોમાં સફળ થશે. તેમને તેમના માતાપિતા તરફથી પણ ઘણો સહયોગ મળશે. તમારા અને તમારા જીવનસાથી વચ્ચે તણાવ ચાલી રહ્યો છે, મતભેદો શાંત થઈ જશે અને તમે તમારા જીવનની ફરી એકવાર નવી શરૂઆત કરશો. તમને તમારી સમસ્યાઓનો ઉકેલ મળશે. તમે તમારા પરિવારના સભ્યો, મિત્રો અને અન્ય નજીકના લોકો સાથે સારી રીતે બંધાયેલા રહેશો. મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે શનિદેવ મીન રાશિના લોકોની લવ લાઈફમાં ખૂબ જ આશીર્વાદ આપશે. અંક 7, મીન રાશિની સાતમી ભવિષ્યવાણી કહે છે કે 29 માર્ચે જ્યારે શનિ ચાંદીની પાયલ ધારણ કરશે, ત્યારે આ રાશિના લોકો માટે કોઈ વરદાન કામ નહીં કરે. તેમનું સ્વાસ્થ્ય ખૂબ સારું રહેશે. જે કોઈ ક્રોનિક રોગોથી પીડિત છે તે આવી જશે. તેમની સમસ્યાઓનો અંત આવશે અને શનિદેવની કૃપાથી તમે તમારા વિચારો દ્વારા તમારા રોગોને નિયંત્રિત કરવામાં સફળ થઈ શકો છો. જો કે, કામ અને વ્યવસાયની વધતી જવાબદારીઓને કારણે ક્યારેક તમે તમારા સ્વાસ્થ્ય પર ધ્યાન આપી શકશો નહીં. આવી સ્થિતિમાં તમારી નિયમિત દિનચર્યા નબળી પડી શકે છે. પરિણામે શરીરમાં રોગો અને દુખાવો થઈ શકે છે. તેથી તામસિક ખોરાક લેવાનું ટાળો અને આવા કાર્યોમાં સુરક્ષા નિયમોની અવગણના ન કરો જ્યાં રક્ષણાત્મક ગિયર પહેરવું જરૂરી છે, નહીં તો તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી? કોમેન્ટ કરીને અમને જણાવો. કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી ન્યાયના દેવતા શનિદેવ મહારાજ લખો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયોને લાઇક કરો, કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખો.